જ્યારે ખેલ મહાકુંભનું રજિસ્ટ્રેશન શરૂ થઈ ગયું છે, ત્યારે સમગ્ર જામનગરના શહેરીજનોને મારી ખાસ વિનંતી છે કે આમાં આપ સૌના તરફથી તમામ ઉંમર મર્યાદા, તમામ જેન્ડરના લોકો સૌ ઉલટભેર આમાં ભાગ લે અને વધુમાં વધુ સંખ્યામાં રજિસ્ટ્રેશન કરાવે. ખેલના કારણે આપણા જિંદગીમાં તન મનમાં ખૂબ આપણને ફાયદો થતો હોય છે. એક કોઈને કોઈ દરેક જણે એક રમતને અપનાવવી જોઈએ પોતાના જીવનમાં, કારણ કે રમતગમતના કારણે આપણા જિંદગીમાં ડિસિપ્લિનનું પણ એક ઉમેરો થાય છે અને એક સારી આપણી લાઈફસ્ટાઈલ સર્જાય છે કે જેના કારણે આપણને અલગ અલગ પ્રકારની બીમારીઓ સામે લડવા માટે મોટી ઉંમર સુધી આપણને એક મોટો સપોર્ટ મળતો હોય છે. અને દરેકે દરેક બાળકથી શરૂ કરીને વૃદ્ધ સુધીના લોકોએ કોઈને કોઈ રમતમાં ઇન્વોલ્વ થવું જોઈએ. તો આ ખેલ મહાકુંભ એક દર વર્ષે આવતી આપણને મળતી તક છે, જેમાં સૌને મારી અપીલ છે કે વધુમાં વધુ સંખ્યામાં ભાગ લો અને એની પ્રેક્ટિસ આજથી જ શરૂ કરીને સારામાં સારું પરફોર્મન્સ મેળવવા માટે ટ્રાય કરો.